નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના આસણા ગામની સીમમાં અન્ય વિસ્તારોમાંથી હાઈવે પર ટ્રકો ભરી લાવી ઠાલવવા કચરાના ઢગલા માનવ સ્વાસ્થ્ય માટે જોખમરૂપ સાબિત થાય તેવી સ્થિતિ છે. એક તરફ પર્યાવરણ બચાવ જાગૃતિ માટે મોટા ઉપાડે અભિયાન ચલાવતી સરકાર જાણે માત્ર જાહેરાત કરીને જ સંતોષ માની લેતી હોય એવું લાગી રહ્યું છે, જેનો જીવતો જાગતો નમૂનો આસણા ગામની સીમમાં અન્ય વિસ્તારોમાંથી લાવી ઠલવાતો ગંદકીયુક્ત કચરાના ઢગલાના ખડકલો જોવા મળે છે. રહેણાંક વિસ્તારની નજીક તેમજ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ નજીક આવેલા કચરાના ઢગલા માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ રહ્યા છે. લીલો અને સૂકો કચરાનો ઢગલો જ્યારે સળગી ઉઠતા હોય છે ત્યારે તેમાંથી નીકળતો ધુમાડો ઓક્સિજનમાં ભળતા સ્થાનિકો તેમજ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં કામ કરતા કામદારોના જીવન માટે ખતરાની ઘંટડી રૂપ કહી શકાય, કારણ કે કેમિકલયુક્ત અને ગંદકીવાળા સળગેલા કચરાનો ધુમાડો હવામાં ભળી જતા શ્વાસમાં ભળતા ટીબી, દમ તેમજ અસ્થમા જેવા રોગોને સીધું આમંત્રણ આપે છે. સ્થાનિકોના કહેવા પ્રમાણે અહીં છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા વકરી રહી છે, જેને દૂર કરવા માટે તંત્રનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે, છતાં આજ દિન સુધી તેનું નિરાકરણ આવી શક્યું નથી. આવા કચરાના ગંદકીયુક્ત ઢગલાઓ શું ગુજરાત પર્યાવરણ કંટ્રોલ બોર્ડના અધિકારીઓના નજરે નહીં પડતા હોય કે પછી તેઓ પણ આંખ આડા કાન કરી પ્રજાના સ્વાસ્થ્ય માટેની બીમારી માટે સીધા જવાબદાર બની રહ્યા છે? આ બાબતે ગામના તલાટી કમ મંત્રી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બહારથી આવતો વેસ્ટ કચરો આસણા વિસ્તારમાં ખાલી કરતા હોય તેવી ગ્રામજનોએ રજૂઆત કરી હતી, જેને લઈ હમુએ આ વેસ્ટ કચરો સીમમાં ઠાલવનારને એક નોટિસ આપી છે અને તત્કાલ આ પ્રવૃત્તિ બંધ કરવા જણાવ્યું હતું.